જય સીતારામ. દરેક મારા ભક્તો YouTube, Instagram, Facebook અને વોટ્સઅપના માધ્યમથી જે દરેક ધાર્મિક કાર્યક્રમો તમે જુઓ છો, એટલે હવે youtub ઉપર કર્મ એ જ ભવિષ્ય સાણંદ સીતારામ બાપુ નામની ચેનલ ચાલુ કરી છે. તો મારા હવેના પછીના અને આગળના દરેક વિડીયો તમને youtub ઉપર આ ચેનલને તપાસી એક પેજ સબસ્ક્રાઈબ કરજો, એટલે દરેક રોજનું ધાર્મિક પ્રવૃત્તિઓ, સેવાકીય પ્રવૃત્તિઓ તમને ત્યાં જોવા મળશે. કારણ કે આજ સુધી વોટ્સઅપની અંદર હવે મારા મેમરી પાવર મોબાઈલનો એટલો પૂરતો નથી, એટલે એ નંબરો વોટ્સઅપ પરથી ડિલીટ કરું છું. એટલે તમે ડાયરેક્ટ youtub ઉપર એક પેજ સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, શેર કરશો, એટલે બધા જ વિડીયો રોજે રોજના તમને જોવા મળશે. તો આટલું ખાસ ધ્યાનમાં લેજો, કારણ કે વોટ્સઅપની સંખ્યા પણ 500 ઉપર થઈ ગઈ છે અને મને એટલું બધું કંઈ જ્ઞાન નથી. તો હું તમને એક કાર્ડ પણ નાખું છું કર્મ એ જ ભવિષ્ય નામનું, તો એમાં જોઈને તમે આટલું કરી દેજો. હવે તમારા મોબાઈલ વોટ્સઅપમાં ડિલીટ મારી દઈશ આવતીકાલથી, તમે ગભરાશો નહીં. આપણો જે કંઈ નાતો છે એ રોજે રોજનો જોવાનો ચેનલનો એ ચાલુ રહેશે. અને હું ટૂંક સમયમાં સિરિયલ ચાલુ કરું છું કે જે આપણા જીવનમાં આપણને કઈ મુશ્કેલીઓ પડી હોય, એનું સમાધાન ના મળતું હોય, તો આપણે મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ ભગવાન પાસે મળે એવા ભાગરૂપે ચેનલો બનશે. ધાર્મિક ચેનલ છે અને હું માનવ ધર્મ એથી કોઈ મોટો ધર્મ નથી. જીવદયા, બીજાને મદદ કરવી. તો હવે આ ચેનલ દ્વારા પણ આપણે હવે જોઈ શકશું, કારણ કે મોબાઈલ હેંગ થઈ જાય છે. જેના વોટ્સઅપ બંધ થયા છે એ તાત્કાલિક મારી ચેનલ ઉપર જઈને સબસ્ક્રાઈબ કરજો. મારો મોબાઈલ નંબર 9510285071. હું કાર્ડ નાખું છું. કાર્ડ.